નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે ભારતીય અખબારોમાં પ્રકાશિત સમાચાર બાંગ્લાદેશના અખબારોમાં છપાય છે અને ભારત માટે ખૂબ ગંભીર કહી શકાય એવા સમાચારોની આપણે ચર્ચા કરીએ છીએ. આજે ઇકોનોમિક ટાઈમ્સમાં જે સમાચાર આવ્યા છે એ સમાચાર બાંગ્લાદેશમાં આજે છપાયા છે. બાંગ્લાદેશમાં બે મુખ્ય અખબારો છે, ઢાકા ટ્રિબ્યુન અને ડેઇલી સ્ટાર, જેનો અભ્યાસ અમે હંમેશા કરતા રહ્યા છીએ, કારણ કે વિદેશના અખબારોમાં શું પ્રકાશિત થાય છે એ જાણવું ખૂબ જરૂરી હોય છે. અમે આજે એક પેટા હેડિંગ આપ્યું છે. અમારી પત્રકારત્વની ભાષામાં કહીએ તો પેટા હેડિંગ, ટોપી બનાવી છે, મગને પગ આવ્યા. પાકિસ્તાનને જેમ હું હંમેશા છછુંદર કહું છું એમ બાંગ્લાદેશ પણ છછુંદર જ રહ્યું. આમ તો બાંગ્લાદેશ પાકિસ્તાનની બે પાંખ હતી, જે પૂર્વ પાકિસ્તાન અને પશ્ચિમ પાકિસ્તાન, એમાંથી ઓગણીસો ને ઇકોતેરમાં જે યુદ્ધ થયું એ યુદ્ધને પ્રતાપે ભારતે બાંગ્લાદેશનું સર્જન કરવામાં દાયણની ભૂમિકા ભજવી. ઇન્દિરા ગાંધીનું શાસન હતું અને જનરલ માણેક શાહ અને લેફ્ટનન્ટ જનરલ અરોરા એ ત્યાં કેન્દ્ર સ્થાને હતા આપણા તરફથી, અને આપણે પાકિસ્તાનના એ બુચર્સને હરાવ્યા અને બાંગ્લાદેશનું સર્જન કર્યું. બાંગ્લાદેશ શેખ મુજીબુર રહેમાન ત્યાંના લોકપ્રિય નેતા હતા, એમને હવાલે કર્યું, પણ એમણે ગણ રાખ્યો નહીં. ભારતમાં જેમ લોકશાહી આજે પણ અખંડ છે, ભલે ઇમરજન્સી જેવી, અઘોષિત ઇમરજન્સી જેવી પરિસ્થિતિ હોય, છતાં આપણે બોલી શકીએ છીએ, આપણે માનવ અધિકારોની વાત કરી શકીએ છીએ, નાગરિક અધિકારોની વાત કરી શકીએ છીએ. અખબારી સ્વાતંત્ર્ય કંઈક અંશે ગોદી મીડિયાને બાદ કરી દઈએ તો પણ આપણને બોલવાની આઝાદી છે. પણ બાંગ્લાદેશમાં એ મુજીબુર રહેમાન જેને ભારતે સત્તા સ્થાને બેસાડ્યા હતા એ ઓગણીસો ને પંચોતેર આવતા સુધીમાં તો તાનાશાહ થઈ ગયા. અને એ તાનાશાહ થયા એટલે તાનાશાહ એટલે કે one party rule. Narendra Modi ક્યારેક છે ને ભારતીય જનતા પાર્ટી એક જ પાર્ટી રે આ દેશમાં એવી વ્યવસ્થા કરવાની વેતરણમાં છે, અને પ્રાદેશિક પક્ષોને પહેલા ખતમ કરી નાખવા, કોંગ્રેસ મુક્ત ભારત કરી દેવું, એટલે કે ભારતીય જનતા પાર્ટી એ જ સરમુખત્યાર પાર્ટી થઈ જાય એવી એમની ગણતરી. પરંતુ ચોફેરથી એ ચીનથી આપણે ઘેરાયેલા છીએ. ચીનના રાષ્ટ્રપતિ શી જિનપિંગ, એનો ભરોસો ક્યારે કરાય નહીં. નરેન્દ્ર મોદી સાબરમતી રિવરફ્રન્ટ ઉપર એમને હિંડોળે ઝુલાવે અને એ ભાઈ જઈને ત્યાં ડોકલામ કરે. મહાબલીપુરમમાં એટલે કે તમિલનાડુમાં નરેન્દ્ર મોદી શી જિનપિંગને ફેરવે અને એ જઈને લડાખમાં ઘૂસી જાય અને સાડા ચાર હજાર સ્ક્વેર કિલોમીટર જમીન, ભારતની જમીન એ ગપચાવે અને ત્યાં અરુણાચલ પ્રદેશમાં પણ એ ભારતીય પ્રદેશમાં ગામડાઓ વસાવે એવું ભારતીય જનતા પાર્ટીના નેતા અને સાંસદ કહે છે, સંસદમાં કહી ચુક્યા છે. પણ નરેન્દ્ર મોદી કહે છે કોઈ આયા નહીં, કોઈ રહા નહીં, કોઈ ગયા નહીં. ગઈકાલના એપિસોડમાં ચાઇના એક્સપર્ટ ડોક્ટર સુબ્રમણ્યમ સ્વામીએ આપણને કહ્યું હતું કે નરેન્દ્ર મોદીએ ભારતની જમીન પાકિસ્તાન, અરે જે ચીને જે માગી એને છે ને એને હવાલે કરી દીધી, પણ એની ક્યાંય ચર્ચા નથી. હા, આપણા લશ્કરી વડાએ કેટલાક નિવેદનો કર્યા હતા, પણ ભારત સરકારે સ્વીકારવા તૈયાર નથી. હમણાં આપણે પાકિસ્તાન સાથે આતંકવાદના સંદર્ભમાં સંઘર્ષ થયો અને અમેરિકાના રાષ્ટ્રપતિએ ત્રીજા દેશે ત્રીજા દેશના રાષ્ટ્રપતિએ મધ્યસ્થી કરી. એણે એકથી વધુ વખત કયા જ કર્યું છે, કયા જ કર્યું છે. અને આપણે ત્યાં છે ને ટ્રમ્પે છે ને પલટી મારી, પલટી મારી, પલટી મારી એવું ગોદી મીડિયામાં ચાલે છે અને તમે તમારામાંના જે અંધભક્તો છે એ પણ તેને પ્રવાહિત કરે છે. પણ ટ્રમ્પ તો આજે કહે છે કે મેં છે ને બંને દેશો વચ્ચે સમાધાન કરાવ્યું. અરે ભારત અને પાકિસ્તાન એ બંને એકમેકની સાથે વાત કરીને છે ને સંઘર્ષ વિરામ કરાવવાની જરૂર હોય ત્યાં ટ્રમ્પભાઈ સંઘર્ષ વિરામ કરાવે, એટલે એના ઘણા બધા પ્રશ્નો હજુ ઊભા છે. પણ આજે પાકિસ્તાન સાથેનો સંઘર્ષ થયો એમાં બહુ સ્પષ્ટ થઈ ગયું કે ભારતને પડખે કોઈ એક દેશ છાતી કાઢીને ઊભો નહોતો અને છપ્પનની છાતીની સાથે નરેન્દ્ર મોદી છપ્પનની છાતી કહે છે એટલે હું શબ્દ પ્રયોગ કરું છું, આખો દેશ હતો પાકિસ્તાનના ટુકડા કરી નાખવા માટે છે ને આખો દેશ હતો. કોંગ્રેસ એને સમર્થન આપતી હતી, બીજા પક્ષો સમર્થન આપતા હતા, પરંતુ એમણે સંઘર્ષ વિરામ સ્વીકારી લીધો. કેમ સ્વીકારી લીધો એ ખબર નથી.
પ્રશ્નો ઘણા ઊભા છે. અને હવે છે ને વિદેશમાં ભારતીય સાંસદોની ટીમો જવાની છે, પાકિસ્તાન આતંકવાદી છે તે એને જણાવવા માટે, સમજાવવા માટે. કેમ બધાને ખબર નથી દુનિયામાં કે પાકિસ્તાન આતંકવાદ પેદા કરે છે અને એક્સપોર્ટ કરે છે? અને છતાં અમેરિકા અને ચાઇના એ એને પક્ષે છે. આ વખતે તુર્કી પણ એને પક્ષે આવીને ઊભું. અને પેલું છછુંદર બાંગ્લાદેશ એના અમેરિકા પરસ્ત જે ચીફ એડવાઇઝર, એટલે એમની વચગાળાની સરકારના વડા જે છે, નોબેલ પ્રાઇઝ વિનર જે છે મોહમ્મદ યુનુસ, એ ચીન પહોંચે છે. અને ચીન જઈને આપણી છે ને જે ચિકન નેક છે, અમે નકશો તમને મૂક્યો છે, એમાં ચિકન નેક પણ આવે છે, સિલિગુરી એ ક્ષેત્ર છે, ત્યાં બાંગ્લાદેશ, ચીન અને ભારત વચ્ચે એ જ નાની પટ્ટી છે, જેથી સાત રાજ્યો જે આપણા છે સેવન સિસ્ટર્સ નોર્થ ઇસ્ટના, એ સેવન સિસ્ટર્સ ત્યાં ભૂમાર્ગે જવા માટેની માને એ જ માર્ગ છે. આપણે કહ્યું કે અમે બાંગ્લાદેશ સાથે છે ને બધા પેલા જે ભૂમાર્ગથી જે વ્યવહારો થતા હતા કે જે થતું હતું એ બંધ કરી દીધું, જળ માર્ગે હવે કરીશું વગેરે વગેરે વગેરે, એ વાતો ચાલી રહી છે. પરંતુ આજે ઇકોનોમિક ટાઈમ્સ, એટલે કે સત્તર મે ના ઇકોનોમિક ટાઈમ્સે જે સમાચાર છાપ્યા છે એ સમાચાર Turkey backed group in Bangladesh circulates Greater Bangladesh map showing Indian territory. સમજાય છે તમને? તુર્કીના રાષ્ટ્રપતિ રેસેપ તૈયબ એર્દોગન એ છે ને આ વખતે ભારત પાકિસ્તાનના ટકરાવમાં ખુલ્લેઆમ પાકિસ્તાનની સાથે રહ્યા, ચાઇના ખુલ્લેઆમ પાકિસ્તાનની સાથે રહ્યું, અમેરિકા પણ પાકિસ્તાનને મહાન દેશ ગણવા માંડ્યું, ભારતને મહાન દેશ, બેલેન્સિંગ એક્ટ કરે છે. અને નરેન્દ્ર મોદીનું જ્યાં બને ત્યાં નાક વાઢવાની કોશિશ ટ્રમ્પભાઈ કરી રહ્યા છે. એનું કારણ શું છે એ તો એ જ જાણે. નરેન્દ્રભાઈનું નાક વાઢવાની કોશિશ કરે એટલે કે ભારતનું અપમાન થાય છે. કારણ કે નરેન્દ્ર મોદી હોય કે મનમોહન સિંહ હોય, જે પ્રાઇમ મિનિસ્ટર હોય, આ દેશનું નાક હોય છે. અને આ તુર્કીની કોઈ સંસ્થાએ બાંગ્લાદેશમાં, કારણ કે તુર્કી એ છે ને બાંગ્લાદેશની સાથે સૈન્ય કરાર ને એ બધું કર્યું છે, બાંગ્લાદેશની સાથે કરવા માટે અને પાકિસ્તાને મદદ કરી છે બાંગ્લાદેશ અને તુર્કીની વચ્ચેના સંબંધોમાં, અને તુર્કી અત્યારે બાંગ્લાદેશમાં ખૂબ સક્રિય છે.
મગને પગ આવ્યા એમ હું જ્યારે કહું છું ત્યારે આ ઇકોનોમિક ટાઈમ્સમાં જે રિપોર્ટ છપાયો છે, નવભારત ટાઈમ્સમાં જે રિપોર્ટ છપાયો છે, એ રિપોર્ટ એ આ ગ્રેટર બાંગ્લાદેશની વાત કરે છે, ગ્રેટર બાંગ્લાદેશ. અને એને એમણે નામ આપે છે, બેનર જે લગાડ્યું છે, સલ્તનતે બાંગ્લા, સલ્તનતે બાંગ્લા. શું એ મેપમાં બતાવ્યું છે? તમને તો ખબર છે કે ચીન છે ને જે એનો નકશો પ્રકાશિત કરે છે એમાં આપણો લડાખનો ભાગ, આપણો છે ને અરુણાચલ પ્રદેશ આખું એ ચીન પોતાનું બતાવે છે. એના પ્રદેશોના નામો, ગામોના નામો એ ચીનીમાં છે ને બતાવે છે, કારણ કે ચીન એમ કહે છે કે અરુણાચલ પ્રદેશ એ તો તિબેટ, દક્ષિણ તિબેટનો ભાગ છે. એને તિબેટ ગપચાવ્યું અને દલાઈ લામાને આપણે અહીંયા આશ્રય આપ્યો છે ને દલાઈ લામા એ પાછા આપણને કેટલા વફાદાર છે એ આખી જુદી વાત છે. અમે તો એમની સાથે ભોજન પણ કરેલું છે. એમના ઇન્ટરવ્યુ જોવા હોય તો એમની ઓફિશિયલ વેબસાઇટ ઉપર જોજો કે મને તિબેટ છે ને ચીનનો ભાગ છે એની સામે કોઈ વાંધો નથી એવું અત્યારે કહી રહ્યા છે. આપણે બાસઠ નું યુદ્ધ એમને કારણે જ વોરી લીધું હતું અને આપણે હાર્યા હતા. બિચારા નહેરુને બદનામ કર્યા એ બાબતમાં તો, પણ જે એના માટે જવાબદાર હતા એ છે ને આ દલાઈ લામા હતા, ત્યાંના ધાર્મિક નેતા અને રાજકીય નેતા. ત્યાં કોઈ લોકશાહી નહોતી. એટલે એ જ્યારે આપણે ત્યાં રાજ્યાશ્રય માટે ઓગણીસો ને ઓગણસાઠમાં આવ્યા, એના પહેલા દસ વર્ષ સુધી એમણે એમની સરકારે માઓ ઝેડોંગ સાથે, એમના ભાઈએ માઓ ઝેડોંગ સાથે મંત્રણાઓ કરીને જ્યારે એમણે એમની ધરપકડ કરવાની હતી ત્યારે છે ને લશ્કરી વેશમાં ભારતમાં તવાંગ, જે અરુણાચલ પ્રદેશનો તવાંગ પ્રદેશ છે, ત્યાંથી છે ને એ હજારો સમર્થકોની સાથે ભારતમાં રાજ્યાશ્રય લેવા માટે આવ્યા. આ ચીન તો એના નકશામાં છે ને આપણા પ્રદેશો બતાવે છે ને આપણે એનો વિરોધ કરીએ છીએ. ભારત સરકારે ક્યારેય સ્વીકારવા તૈયાર નથી અને સ્વીકારવી શા માટે જોઈએ? અરુણાચલ પ્રદેશ એ ભારતનું અવિભાજ્ય અંગ છે, લડાખ એ ભારતનું અવિભાજ્ય અંગ છે. ચીને ગપચાવેલો જે ભાગ છે અક્ષય ચીનનો અને પાકિસ્તાને એને વેચેલો ભાગ છે ઓગણીસો ત્રેસઠમાં કરારથી, એ ભાગ પણ ભારતનું અવિભાજ્ય અંગ છે. જેમ પાકિસ્તાન ઓક્યુપાઈડ કાશ્મીર એ ભારતનું અવિભાજ્ય અંગ છે એ રીતે. હવે ભારતીય જનતા પાર્ટીના જે છૂટા મોઢાના નેતા છ મહિનામાં પાકિસ્તાન ઓક્યુપાઈડ કાશ્મીર લઈ લેશે. કેમ ભાઈ, આ વખતે તક હું કામ ન લીધું? આ વખતે તો સિંધને છૂટું કરવાની તક હતી, બલુચિસ્તાન તો છૂટું થવા માટે થનગનતું હતું, પખ્તુનવા છૂટું થવા માટે થનગનતું હતું, અને છતાં ટ્રમ્પભાઈ કે એટલે આપણે માની લીધું. અને પછી આપણે એમ કહીએ કે પાકિસ્તાને અમને જણાવ્યું કે હવે રહેવા દો ને, ખમૈયા કરો ને બાપા, એટલે આપણે માની લીધું. અને વિદેશ મંત્રીએ બફાટ કર્યો જયશંકરે કે કે અમે છે ને આતંકવાદી અડ્ડાઓ ઉપર સ્ટ્રાઇક કરતા પહેલા પાકિસ્તાનને જણાવ્યું હતું કે અમે તમારા મિલિટરી એસ્ટાબ્લિશમેન્ટ ઉપર હુમલા નથી કરવાના. એમનો વિડીયો તમે સાંભળ્યો હશે ને, છતાંય પાછા પીઆઈબી ની મારફત છે ને એ એમ કેવડાવે છે કે આ તો છે ને મીડિયાએ વિકૃત રીતે રજૂ કર્યું છે. મીડિયા હું કામ વિકૃત? ભાઈ, તમે બોલતા દેખાવ છો અને પાછા એએનઆઈ ની એજન્સી એ તમારો વિડીયો મૂકે છે જે સરકાર પરસ્ત લાગે છે. એ જ રીતે આ ભારતીય જનતા પાર્ટીના જે નેતાઓ છે એ બફાટ જે કરે છે એ બફાટનો એક ભાગ અમારી પાસે છે અને એ ડેલી સ્ટાર, ઢાકાનું ડેલી સ્ટાર એ અખબારની અંદર અઠ્યાવીસ જાન્યુઆરી બે હજાર એકવીસના રોજ છપાયેલું છે, આ અહેવાલ છપાયેલો છે. અને એમાં ભારતીય જનતા પાર્ટીના પશ્ચિમ બંગાળના અધ્યક્ષ, હમણાં જેમના સાહીઠ વર્ષે એમણે લગ્ન કર્યા એની વાત બહુ ચર્ચામાં આવી, ફોટા પણ તમે જોયા હશે, પરંતુ President of West Bengal unit of Bharatiya Janata Party Dilip Ghosh alleged in a Facebook post today that the state chief minister Mamata Banerjee was trying to create a greater Bangladesh by raising Jai Bangla slogan at her public meetings. આ ગ્રેટર બાંગ્લાદેશનો વિચાર દિલીપ ઘોષે મને લાગે છે બાંગ્લાદેશને આપ્યો. બોલવામાં કેટલો વિવેક જાળવવો જોઈએ. રાજકીય વિરોધ હોઈ શકે તમારો મમતા બેનર્જીની સામે, પણ જય બાંગ્લા, બાંગ્લા એક ભાવ છે. એ કે છે કે બાંગ્લાદેશની અંદર એ લોકો છે ને જય બાંગ્લા બોલે છે. અરે ભાઈ, અહીંયા પણ છે ને બંગાળની વાત છે, બાંગ્લા ભાષાની વાત છે, બાંગ્લા સંસ્કૃતિની વાત છે. પણ આ દિલીપ ઘોષે કદાચ ઢાકાને આઈડિયા આપ્યો કે ગ્રેટર બાંગ્લાદેશ, એટલે પછી પેલા ભાઈ હમણાં મોહમ્મદ યુનુસભાઈ ગયા ચાઇના, ત્યારે એમને પેલું ચિકન નેક એ છે ને એના ઉપર કબજો આવે તો આ આખો એમ કે સેવન સિસ્ટર્સ એ બાંગ્લાદેશ અથવા તો ચીનની સાથે છે ને એ બધું એનો એના મિત્ર દેશ થઈ જાય, આવો આઈડિયા એમણે આપ્યો.
અને આજે ઇકોનોમિક ટાઈમ્સે જે રિપોર્ટ છાપ્યો છે એની અંદર આ અમારી પાસે એ ગ્રેટર બાંગ્લાદેશનો નકશો છે જરૂર, પણ એ આપણે બતાવી શકીએ એમ નથી, કારણ કે એ રાષ્ટ્રદ્રોહ ગણાય જો આપણે ત્યાં છપાય તો. આપણને ખબર છે કે આપણી પાસે કાશ્મીર છે ને છેતાલીસ ટકા જ છે, પાકિસ્તાન ઓક્યુપાઈડ કાશ્મીર આપણી પાસે નથી, ચાઇના ઓક્યુપાઈડ કાશ્મીર આપણી પાસે નથી. છતાં જો તમે છે ને એ સિંગડા વગરનું જમ્મુ કાશ્મીર એનો નકશો તમે છાપો તો તમારી સામે રાષ્ટ્રદ્રોહનો કેસ થાય. અને ફાઇનાન્શિયલ એક્સપ્રેસ, અમારું ઇન્ડિયન એક્સપ્રેસનું જે અખબાર, એણે એ રીતે નકશો છાપ્યો હતો તો એની સામે વર્ષોના વર્ષ સુધી રાષ્ટ્રદ્રોહ, રાજદ્રોહનો કેસ ચાલ્યો. અમારી પાસે નકશો છે, પણ અમે નકશો બતાવીશું નહીં, કારણ કે અમે છે ને રાષ્ટ્રભક્ત છીએ એ કહેવાની જરૂર નથી, એ તો અમારું દિલ કહે છે. આપણે છે ને કોઈના સર્ટિફિકેટ જોઈતા નથી. પણ ગ્રેટર બાંગ્લાદેશમાં કયા કયા પ્રદેશોનો ભાગ એમણે બતાવ્યો છે. તુર્કીના એનજીઓ, તુર્ક જો પાકિસ્તાન, બાંગ્લાદેશ, તુર્કી, ચાઇના આ બધા એક જ ધરી ઉપર છે. અને અમેરિકા અને પાકિસ્તાન એ પણ છે ને પરાપૂર્વથી એકમેકની સાથે રહ્યા છે, તમને ખબર છે. આપણે ઇકોતેરના યુદ્ધની વાત કરીએ કે પાસઠના યુદ્ધની વાત કરીએ તો પણ તમે જાણો છો કે બાંગ્લાદેશની અંદર જે કંઈ સત્તા પલટો થયો એ છે ને અમેરિકાને ઈશારે થયો, એ વાત પણ છે ને શેખ હસીના જે ડિપોઝ પ્રાઇમ મિનિસ્ટર છે, જે આપણે ત્યાં વસે છે અને આપણે છે ને બાંગ્લાદેશ સાથેના સંબંધો કથળાવવામાં એ નિમિત્ત પણ છે, એ કહેતા રહ્યા છે. ચીને જે રીતે મ્યાનમારમાં સુકીની સરકાર ડૂલ કરી અને ત્યાં આગળ મિલિટરી જુન્ટા નું શાસન આણ્યું, એ રીતે બાંગ્લાદેશમાં શેખ હસીનાની, શેખ હસીના પણ તાનાશાહ જ હતા, એ વિપક્ષના ખાલેદા ઝિયાને જેલમાં નાખીને અથવા એમને કેસીસમાં ફસાવીને એ છે ને સતત ચૂંટાતા રહ્યા હતા પ્રાઇમ મિનિસ્ટર તરીકે. ત્યાંની ચૂંટણી વ્યવસ્થા કેવી હતી એ તમે જાણો છો. અને અત્યારે છે ને અનેક મર્ડરના કેસની અંદર એ વોન્ટેડ છે ત્યાં આગળ, અને ભારત સરકાર એ આપે એવી વારંવાર ત્યાંથી છે ને વિનંતી પણ આવી રહી છે, છતાં એ દિલ્હીમાં વસી રહ્યા છે, મિનિસ્ટરિયલ એન્કલેવમાં વસી રહ્યા છે, એટલે મિનિસ્ટર જેવી કક્ષાના બંગલાઓ એમને એમાં રાખવામાં આવ્યા છે.
તો આ જે બાંગ્લાદેશ, ગ્રેટર બાંગ્લા, એની અંદર મ્યાનમારનો અરકાન સ્ટેટ નામનો પ્રદેશ છે, રાજ્ય છે, એ આખું એમાં બતાવવામાં આવ્યું છે. ભારતનું બિહાર રાજ્ય બતાવવામાં આવ્યું છે, ઝારખંડ બતાવવામાં આવ્યું છે, ઓડિશા બતાવવામાં આવ્યું છે અને નોર્થ ઇસ્ટના સાતે સાત રાજ્યો બતાવવામાં આવ્યા છે આ ગ્રેટર બાંગ્લાદેશમાં. આના વિશે ભારત સરકારની ભૂમિકા શું છે એ હજુ સુધી મને, મારા સુધી તો એ ટિપ્પણ પહોંચી નથી, કદાચ મને એ વાંચવામાં આવી નથી. ભારત સરકારે આની સામે છે ને સખત વિરોધ નોંધાવવાની જરૂર છે. પણ આપણે ઓપરેશન લોટસમાં પડ્યા છીએ, તમે સમજી શકો છો. આવા સંજોગોની અંદર આપણે ચોફેરથી જ બધા રાજ્યો, હું તો પહેલાથી કહેતો રહ્યો છું અને કેટલાક અંધભક્તોને એ વાત ગળે ઉતરતી નથી, પણ હવે એમને સમજાવવું જોઈએ કે આ ભારતની આજુબાજુના બધા રાજ્યો ચીનના પ્રભાવમાં છે. હવે તો એમાં છે ને તુર્કીનો પ્રભાવ અને પાકિસ્તાનનો પ્રભાવ પણ બાંગ્લાદેશમાં વધ્યો. ભારતે બહુ જ ગંભીરતાપૂર્વક પોતાની સરહદોનું જતન કરવાનું છે ને આપણા લશ્કરી દળો એને માટે સક્ષમ છે. રાજકીય નેતાગીરીએ પણ એ સંદર્ભમાં બહુ જ ગંભીરપણે વિચારવાની અને નિર્ણય લેવાની આ ઘડી છે. માત્ર ગળે મળીને હગિંગ ની ડિપ્લોમસીથી કાંઈ વળે નહીં. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam એવં તથ્યમ subscribe કરવા માટે દેશમાં અને વિદેશમાં મિત્રોને જરૂર જણાવશો, કારણ કે આપણે ટકોરાબંધ સાચી વાત કહી રહ્યા છીએ. નમસ્કાર.